દાહોદમાં ખેતીલાયક જમીનોને નોન એગ્રીકલ્ચરમાં ટ્રાન્સફર કરવા માટે અધિકારીઓના નામના નકલી ઓર્ડર બનાવી તેમાં ખોટા સહી સિક્કા કરી સિટી સર્વેમાં નોંધ પડાવી દેવાના કૌભાંડમાં જેલમાંથી પોલીસ આરોપી શૈશવ પરીખનો કબજો લઈ નવ દિવસના રિમાન્ડ મેળવ્યા છે, જેની તપાસમાં ચોંકાવનારા ખુલાસા થવાના અને અનેક અન્યના નામ પણ ખુલવાની સંભાવના છે. જમીન કૌભાંડમાં અગાઉ બે જુદી જુદી ફરિયાદના આધાર પર દાહોદના મહેમૂદ ટેલર, બિલ્ડર શૈશવ પરીખ અને હારૂન પટેલની સંડોવણી બહાર આવી હતી, જેમાં ત્રણેયની ધરપકડ બાદ જેલ હવાલે ધકેલાયા. હવે બીજા જમીન કૌભાંડમાં હાલ બિલ્ડર શૈશવનો પોલીસે કબજો લઈ પૂછપરછ શરૂ કરી છે. શૈશવની પૂછપરછમાં પોલીસને અલગ અલગ માહિતીઓ મળી, જેના આધાર પર પોલીસે પુરાવા એકત્રિત કરવાની કામગીરી હાથ ધરી છે. પોલીસે અન્ય ભોગ બનનારની અરજી કરવા પણ અપીલ કરી છે.
જે પ્રથમ કેસ હતો એમાં આરોપી એરેસ્ટ કરી એમના ફર્ધર રિમાન્ડ માગી એમને જેલ હવાલે કોર્ટ દ્વારા મોકલી આપવામાં આવેલા છે. અને અન્ય બીજા કેસમાં જે આરોપી શૈશવ પરીખ છે એમનો પરત કબજો લઈ એમને નવ દિવસના કોર્ટમાં રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને હાલમાં આરોપી રિમાન્ડ હેઠળ છે. રિમાન્ડ દરમિયાન અલગ અલગ માહિતીઓ મળી રહી છે. એ માહિતીઓ મુજબ અલગ અલગ પુરાવા એકત્ર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે, જે પોઝિટિવ પ્રોગ્રેસ ચાલી રહી છે અને એડવેન્ટરી વેલ્યુ પણ એમની સારી એવી ચાલી રહી છે. આ સિવાય અન્ય ગુનામાં સંડોવાયેલા આરોપીઓ છે એ બાબતે પણ અમુક હિન્ટ મળી રહી છે, માહિતી મળી રહી છે, પરંતુ તપાસ હાલમાં ચાલુ હોય એ બાબત હું હાલમાં ડિસ્ક્લોઝ નહીં કરી શકું. આ સિવાય અમુક લોકો તરફથી નામી અનામી અરજી પણ મળી રહી છે કે આ પ્રકારના તોતેર ડબલ એના કે નકલી એના લગતના શંકા હોય કે અમુક પુરાવા જોડ્યા હોય કે અમુકમાં પુરાવા વિહીન અરજી હોય, આ પ્રકારની અમુક અરજીઓ પણ મળી રહી છે, જેની પણ કલેક્ટર શ્રી કચેરીમાં કે લાગુ પડતી કચેરીઓમાં મોકલીને આ બાબતે ફેક્ટ ફાઇન્ડિંગ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.